એવું હોય કે પેટા ચૂંટણી જે પાર્ટીની સરકાર હોય એ પાર્ટી જીતે. આ વાત સાચી કે ખોટી? કેમ કે એની પાસે સરકાર હોય, પૈસા હોય, એનો પ્રભાવ હોય, લોભ લાલચ આપવા જેવું હોય કે તમે અમને મત દેશો તો કેનાલ બનાવી દઉં, તે બનાવી દઉં. વિપક્ષ પાસે તો શું હોય? ત્યાં એને બધી જ લોભ લાલચ આપી. મુખ્યમંત્રી પોતે ગલીએ ગલીએ પ્રચાર કરતા હતા. 10 જેટલા રાજ્ય સરકારના મંત્રીઓ ત્યાં પ્રચાર કરતા હતા. 2 કેન્દ્રીય મંત્રીઓ ત્યાં પ્રચાર કરતા હતા. 40 જેટલા કાઠિયાવાડના અને કાઠિયાવાડની આસપાસના વિસ્તારના 40 ધારાસભ્યો ત્યાં પ્રચાર કરતા હતા. 10 સાંસદો ત્યાં પ્રચાર કરતા હતા. આખા કાઠિયાવાડની એપીએમસી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકામાં ચૂંટાયેલા નેતાઓ પણ ત્યાં પ્રચાર કરતા હતા. એ સિવાય આખા કાઠિયાવાડના બુટલેગરો પણ ત્યાં ભાજપના સમર્થનમાં પ્રચાર કરતા હતા. દોસ્તો, તાલુકા પંચાયતના નેતા, જિલ્લા પંચાયતના, નગરપાલિકાના, મહાનગરપાલિકાના, એપીએમસીના, પ્રદેશના, તાલુકા કેબિનેટ મંત્રી, કેન્દ્રના મંત્રી, ગૃહમંત્રી, પાણી મંત્રી, વન મંત્રી, પર્યાવરણ મંત્રી, રોડ મંત્રી, બસ મંત્રી બધા જ ત્યાં વિસાવદરમાં ચૂંટણી પ્રચાર કરતા હતા. પણ વિસાવદરના ખેડૂતોએ નક્કી કર્યું કે કઈ વાંધો નહીં, આવો તો પાણી પાછું, પણ મત દેવાનો નથી. હવે તમને અમે ઓળખી ગયા છીએ. દોસ્તો, બહુ શરમ આવ્યા. સાગરભાઈએ સાચી વાત કરી. ત્યાં ચૂંટણીમાં એવું કર્યું કે જ્ઞાતિ વાઇઝ ચૂંટણીમાં નેતા આવે અને પોત પોતાની જ્ઞાતિને મત આપવા માટેનું કે, આવું તો આપણે જોયું છે. વિસાવદરમાં ભાજપ વાળાએ એવું કર્યું કે હાખ વાઇઝ નેતા આવ્યા. આ બાજુ શું બોલે? હાખ હાખ બોલે ને ભાઈ. પટેલના ગામમાં પટેલનો નેતા જાય, ભાજપને મત આપજો એમ કેવા, એવું તો આપણે જોયું હતું. પણ એવું નહીં, વિસાવદરમાં ઇટાલિયા રહેતા હોય ત્યાં ભાજપનો ઇટાલિયા જાય, બરાબર? મકવાણા રહેતા હોય ત્યાં ભાજપના મકવાણા જાય. આવી રીતે પ્રચાર કર્યો, હાખ વાઇઝ નેતા મોકલ્યા. પણ પબ્લિક કેટલી ત્યાં હોશિયાર હશે, પબ્લિક કેટલી તાકાતવાળી હશે એનો અંદાજો લગાવો કે 17,500 મતથી ભાજપને હરવી દીધું. 2022માં આમ આદમી પાર્ટી 7,000 મતથી જીતી હતી ત્યાં વિસાવદરમાં. પેટા ચૂંટણીમાં 17,500 મતથી જીતી ગઈ. મતદાન વધી ગયું. દોસ્તો, આ વાત મેં એટલા માટે કીધી કે જનતા ધારે ને તો ભલભલી શક્તિઓને ઘર ભેગી કરી શકે ને એવી તાકાત અહીંયા બેઠેલા એક એક માણસની અંદર છે. પણ આપણે ધારીએ નહીં તો? દોસ્તો, આ બધા જ પ્રશ્નો મને કીધા કે જમીનો ગીરવે મુકાઈ ગઈ છે, અડધી જમીનોના હાથ બારમાં શ્રી સરકાર ચડી ગઈ છે. આ બધું જ હોવા છતાંય તે આપણો હાથ આમ ભાજપ તરફ આગળ કેવી રીતે?